Bharuch જિલ્લાના વાગરાનો એક મોટો રાજકારણી, તેનો મિત્ર અને વેપારી ડાન્સ બારમાં 30 લાખ રૂપિયા ઉડાવી નાખ્યા અને જે વેપારીએ ઉધાર રૂપિયા આપ્યા હતા તેને હવે ઉઘરાણી શરૂ કરતા જ હવે તું કોણ અને હું કોણની ઘટનાને લઈને સમગ્ર ઘટના ટોક ઓફ the town બની છે.
Bharuch જિલ્લાના એક રાજકારણી, વેપારી અને આગેવાને મુંબઈમાં કરેલું કારનામું હાલમાં ટોક ઓફ the town બન્યું છે. વાગરા પંથકમાં પોતાનો જલવો ધરાવતા એક રાજકારણી તેમના વેપારી આલમના સુલતાન એવા મિત્ર અને એક આગેવાન સાથે થોડા સમય પહેલા મુંબઈ ફરવા માટે ગયા હતા. મુંબઈમાં દિવસ વિતાવ્યા બાદ તેમને રાત્રે રંગીન કરવાની ઈચ્છા થતા એક ડાન્સ બારમાં જવાનું નક્કી કર્યું. જો કે ડાન્સ બારમાં પોતાનો જલવો દેખાય તે માટે રૂપલલનાઓ ઉપર રૂપિયાનો વરસાદ કરવો પડે તેમ તેમણે વિચાર્યું હતું. જો કે તે સમયે તેમની પાસે બાર ડાન્સરો પર ઉડાડવા માટે મોટી રકમ ન હોય. તેમણે મુંબઈ ખાતે રહેતા અને Bharuch જિલ્લાના મોટાભાગના વેપારીઓ તેમજ રાજકારણીઓ સાથે ગરાબો ધરાવતા દિલદાર વેપારીઓનો તેમણે સંપર્ક કર્યો હતો. ભરૂચથી ત્રણ મહેમાનો આવ્યા હોય તે દિલદાર વેપારી ખુશ થઈ ગયો હોય અને તેમની પાસે જઈને "બોલો સુલતાન, શું સેવા કરું આપની?" તેમ કહેતા જ જલવાદાર રાજકારણી અને ભરૂચના વેપારી આલમના સુલતાને તેમને જણાવ્યું હતું કે તેઓ રાત્રે ડાન્સ બારમાં જવાનું વિચારી રહ્યા છે, ત્યારે ત્યાં જઈશું તો લલનાઓ ઉપર રૂપિયાનો વરસાદ તો કરવો પડશે ને, એટલે તમે અમને 30 લાખ રૂપિયા આપો, અમે Bharuch જઈને તમને પરત મોકલી આપીશું. Bharuch જિલ્લાના અને રાજકારણી વેપારી મિત્રો સાથેના સંબંધ અને આવેલા ત્રણેય સાથે પણ સારી મૈત્રી હોવાથી વેપારીએ તેમને 30 લાખ રૂપિયા આપી દીધા હતા. રૂપિયા હાથમાં આવતા જ ત્રણેય જણાએ ડાન્સ બારમાં પહોંચી ડાન્સ ગર્લ સાથે ઠુમકા લગાવવા સાથે તેમના પર નોટોની વરસાદ કરવાનું શરૂ કરી દીધું હતું. મસ્તીમાં મશગુલ થયેલા ત્રણેય ડાન્સ બારમાં 30 લાખ રૂપિયા ઉડાવી દીધા, જે બાદ તેઓ Bharuch પરત આવ્યા. Bharuch આવ્યા બાદ રંગીન મહેફિલનો નશો ઉતરી જતા જાણે તેઓ મુંબઈના વેપારી મિત્રને ભૂલી જ ગયા હતા. મુંબઈના દિલદાર વેપારીએ તેમની પાસે રૂપિયા પરત માંગતા હાલમાં તેમની વચ્ચે કોલ્ડ વોર શરૂ થઈ ગયો હોવાની ચર્ચા જિલ્લામાં ટોક ઓફ the town બની ગઈ છે.